નમસ્કાર મિત્રો, હું આપનો રાજુ કરપડા. આજે જાણવા મળ્યું કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીના દિલ્હી પ્રમુખ સૌરભ ભારદ્વાજજીના ઘરે અને એમની ઓફિસે ઈડી દ્વારા છાપેમારી કરવામાં આવી, એમને ત્યાં તલાશી લેવામાં આવી. ભૂતકાળમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓને દબાવવા માટે થઈ, આમ આદમી પાર્ટીનો વધતો વ્યાપ અટકાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક સરકારના ઈશારે ઈડી અને સીબીઆઈ દ્વારા જૂઠા કેસો કરી આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં પૂરવાનું ષડયંત્ર થયું. આજે પરિસ્થિતિ એ નિર્માણ પામી છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો દિવસે ને દિવસે વ્યાપ વધી રહ્યો છે. સરકાર પાસે કોઈ મુદ્દાને લઈને જવાબ નથી. આજે બિહારની અંદર વોટ ચોરીનો મામલો એવડી ચરમસીમાએ પહોંચ્યો છે કે ચૂંટણી પંચ દ્વારા હજારો લોકોને મૃત જાહેર કરી દેવામાં આવ્યા છે. એ લોકો આજે સુપ્રીમ કોર્ટમાં જઈ પોતે જીવતા છે એનો પુરાવો આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સરકારે આપેલા વચનો તો પૂરા નથી થયા, પણ ચૂંટણી પંચ અને સરકારની મિલીભગત બહાર આવી છે. અગાઉ મહારાષ્ટ્રની વાત હોય, દિલ્હીની વાત હોય, હરિયાણાની વાત હોય, વોટ ચોરી કરી અને ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી છે. આ ચર્ચા આજે આખા દેશમાં થઈ રહી છે. આ મુદ્દે પ્રધાનમંત્રી પાસે કોઈ જવાબ નથી, આ મુદ્દે ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ જવાબ નથી. ત્યારે આખા દેશની જનતાનું ધ્યાન ભટકાવવા માટે થઈ અને એક નવું ષડયંત્ર તૈયાર કરીને લઈ આવ્યા, નવું એક નાટક તૈયાર કરીને લઈ આવ્યા. ક્યાંક ને ક્યાંક તંત્રનો દુરુપયોગ કરી આજે ફરી એક વખત જ્યારે દેશની જનતા પ્રધાનમંત્રીની ડિગ્રી માંગી રહી છે, દેશની જનતા વોટ ચોરીના મામલે સવાલ કરી રહી છે, ત્યારે લોકોનું ધ્યાન ભટકાવવા માટેથી આજે સૌરભ ભારદ્વાજજીને ત્યાં ઈડી દ્વારા છાપેમારી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના ઈમાનદાર નેતાઓ વારંવાર કાદવ ઉડાડવાથી કે તંત્રનો ખોટો દુરુપયોગ કરવાથી ક્યારેય દબાવવાના નથી. અમારી લડાઈ ખેડૂતો માટે, ગરીબો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે છે, રાષ્ટ્રપ્રેમ માટે છે, રાષ્ટ્ર અને રાજ્યની તિજોરીને લૂંટાતી અટકાવવા માટેની છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીને સવાલ પણ કરશે અને ભારતીય જનતા પાર્ટી સામે લડશે. આભાર.